અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીરદુધાળા ગામે અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એક જીવ સામે બે જીવનું વૃક્ષરૂપી વાવેતર કરવામાં આવ્યું હતું અને આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા પોતાની 102 વીઘા જમીનમાં 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતાત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તમામ વૃક્ષો મૃતાત્મા પામેલા સ્વર્ગસ્થ વ્યક્તિઓના નામ લખીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, જેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય મૃતાત્માઓના નામ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્રવધુના હસ્તે અને દેશના ગૌરવરૂપી કિક બોક્સિંગ પ્લેયર ડિકલ ગોરખા અને ખુશી ગોરખા એમના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું, જેમાં મામલતદાર, આરએફઓ, પીઆઈ ધારી સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી મહેશભાઈ, આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, શું હેતુ હતો?
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે 2 દિવસ પહેલાંનો જે બનાવ બન્યો છે કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.
કેટલા વૃક્ષો અંદાજે વાવ્યા?
અંદાજે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર, એક વીઘાની અંદર અંદાજિત 115થી 120 ઝાડ આવી શકે તે પ્રમાણે 102 વીઘા માટે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.